આ તો આખો દેવો થાકી ગયો થાકી ગયો, હા તોડાઈ ગયો. મોબાઈલ જોવાનું વેરું નથી. હાલ ઘડીક મોબાઈલ તો જોમ. બાને એમ નથી કે મારો દીકરો ભૂખો આવ્યો તો જમીએ લે. તાર હાહુ જમવાનું ન કીધું, તાર હાહુ જમવાનું ન કીધું. બાનો વાગતા છે થોડો. લે આનો ફોન આવ્યો, હાલો પાણો. હાલો.
હા, પૂગી ગયા ને ઘરે?
હા જો ભૂકી ગયો ને હું તો બસ હમણાં નાહી ધોઈ નવરો થયો, મોબાઈલ જોતો હતો તો તારો ફોન આવ્યો.
હા, યાદ કરતા હતા ને મને?
હા હો.
જયમાં જમી લીધું ને તમે?
ના રે ના, પછી જઈમો નથી, થાકી ગયો ત્યાં કાલે હુઈ જાઉં બસ. જો મોબાઈલ જોતો હતો તો તારો ફોન આવ્યો ત્યાં હવે તો હુઈ જાવ.
કાં જયમાં ન્યાય ન જયમાં, ન્યાય ન જયમાં. કાં શું બનાવ્યું તું મમ્મી એને જમવાનું બારે?
ના ના, એને તો ઓરો ને રોટલો ને બનાવ્યા હતા, પણ મેં ન જમ્યું, મારે નથી ભૂખ. જો ન્યાય નાસ્તો કર્યો તો પાછી ચા પીધી હતી.
બરાબર, જમી લેવાય ને થોડુંક, અહીં જયમાં હોત તો.
હા.
પછી પપ્પા કે ભજીયા બનાવો ને, પછી ભજીયા બનાવ્યા હતા તો ભજીયા ખાધા અમે.
હા બરાબર. બોલ બોલ, થાય કે નથી? હુઈ જાવ ને હવે તો.
હા બસ હુઈ જાઉં. સવાર કઈ આવશો તેડવા? સવાર આવશો કે બપોર પછી આવું?
હવે તારી મરજી, તું ફોન કરજે ત્યાં તેડી જાય તને, તને કંઈ થોડું કહેવાય.
સારું. બા કંઈ બોલતા નતા ને મારું?
ના રે ના, કોઈ કંઈ નથી બોલતું બ્રો.
તમને ગમશે મારા વગર?
આવ થાકીને ટેર થઈ ગયો, ગમશે હું, નીંદર આવે છે બહુ જ.
ખાલી પૂછું, તમને તો વાત કરવી ન ગમે.
આખો દી તો ભેગા હોય, હું વાત કરવી હવે.
કાં સગાઈ પહેલા તો આપણે કેવી વાત કરતા, ન કરતા?
હં તઈ કરતા તે આવી ખબર નથી.
હું ખબર નથી?
કંઈ નહીં કંઈ નહીં, સારું હાલ હવે હોઈ જાવ છે. હો વહેલું પડે હવાર.
હા હોઈ જાવ, હાલો જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ. અને હે ને ફોન કરજે આવવું હોય તઈ. હો
હા હા, લગભગ તો બપોર પછી જ આવીશ હો.
હા હા બરાબર.
મમ્મી કહેતા હતા કે બપોર પછી જાન તો ખબર પડી જાય, એટલે લોકોનો ફોન આવે ને તો બરાબર ને એટલે.
હા હા બરાબર. હાલ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
ગમે એવું હોય તે ઘરવાળી થાય હો આપણી. બિસાડી એને પૂછ્યું તમે જઈમાં કે નહીં? ભાભી તો કેવા મોઢું મસ્કાડીને લે ખાવો રોટલો તો કરો એમ પૂછાય કે કરી નખાય. બિચારી સોનલને મારી દયા આવી હો. સારું હાલો હુઈ જાય, વહેલું પડે હવાર.
કસમ સે કસમ સે હમે પ્યાર હો ગયા સનમ સે સનમ સે.
એ છે ને બરાબર પોતું મારજે હો ખૂણામાં, નકર છે ને એ બધું ઢોરાણ હોય ને વાંદા થાય.
હા બરાબર જ મારું છું ભાભી, પૂછજો સોનલબેનને મારું કામ કેવું હોય.
ના કાલે છે ને ઉઠતા તા કસરા ને તું વારીને ગઈ ને પછી.
ના ના, કોઈ દી ન ઉઠતા હોય, મારું અસલ બેહીને જ વારું.
ના ના, બા કહેતા હતા કે છે ને કચરા ઉડે જો, હરખું વારી નથી ગઈ હું કાલ તને વાત કરી દઉં.
ના ના, હું તો અસલ જ વારું, જો પોતું કેવું કરું.
ઈ તો બરાબર, પણ હરખું કરજે હો.
હા, તમારી છોકરી એને બહુ તોફાની, જેવું વાર લઉં ને એવા કચરા બહુ ઉડાડે.
મારે ના, ઈ ક્યાં કઈ ઉડાડે, એ તો બેઠી હોય સાની મુની.
ના રે ના બેન, બહુ કચરા ઉડાડે. હું વારતી હોય ને રૂમમાં, તો રૂમમાં બેઠી બેઠી પડીકા ખાતી હોય ને તો ન્યા ન્યા કચરો નાખ દી, વાર લીધું હોય ને તો પછી એને કહું કે તું કચરો ન નાખતી, તો એમ કે નાખવો લે, નાખવો લે.
ઈ તો છોકરું હે, ઈ થોડી સમજે, પણ આ તો કહું કે વારી લેજે તું, હરખું પોતું કરજે હો.
હા, હવે ઠામ નીકળી ગયા છે ભાભી, તો ઉટકી નાખું કે બીજે ઘરે જઈને પાછી આવું ઉટકવા?
એ ના ના, હજી વાર લાગી, કચરા પોતા કર લે બધાયમાં.
હા.
એક તો હું રાંધુની ઉપાડી.
અહીં તો જો કેવું જોઈતું બધી વસ્તુ જાતું નથી, કૂચો મારીને લેવું જોહે. કોણ ઢોળતું હે આવું તેલ ને? જો તો કીલ થઈ ગયું, જાતું નથી પોતામાં.
એક તો દહીણાય ન હોય, દહીણાય દોરાવા આવે તો ખબર પડે કઈ.
જો તો કેવી સોનલબેનની વાટે દૈણા નથી ને આમ ને તેમ ને. બિચારા સોનલબેન કેવા હારા છે, કેવું રાખે મારું. આ તો પંચાયત જ કરે, આઈ નત માર્યો ને વા પોતું નત માર્યું. અહીં તો જો કીલ જામી ગયા એવા તેલ ઢોળ્યા લોટ ને આખામાં. છોકરી તો એવું ઢોરે ઢોરે.
હા, આમાં મેથી પડી તો મેથીનું શાક કરી નાખું ને બાને પૂછું તો સંદીપભાઈ કંઈક લઈ આવે શાકમાં.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना।
કેવી છે કામવાળી, હાવ ગાણા જ ગાતી હોય આખો દી. લે, મારી દીકરીની વાત લે, આ છોકરી કંઈ નથી કસરા કરતી બિસાડી, લે ખાતી હોય તો ખાવાનું થોડી કસરા કરે, ઢોરે છોકરું હોય તો. હાલો બાને કહું કે દહીણાય ન, શાકભાજી ન કંઈ, હું રાંધવું એ તો એ ખબર ન પડે. એ બા. હા વો બોલ ને. બા હું કરું, કંઈ નથી શાકભાજીમાં કે કંઈ નથી બા, શાકભાજીમાં હું બનાવું? લે સંદીપને ઉઠાણું, હાલ સંદીપે હું તો હજી ઈ જ કહું બા, દહીણાય ન જોતા ખરી, હું રાંધવું એને ખબર છે કે દહીણા દરાવીને જવાય કંઈ નહીં. હું બા હમણાં ઓલી કામવાળી એમ વાતું કરતી હતી, લે તમારી છોકરી કચરા કરે, તમારી છોકરી ઉડાડે. મેં તો એને એમ કીધું ખાલી કે અહીંયા છે ને હરખું પોતું કરજો બા, લોટને ઢોળાણો હોય પોતું ન કરે તો આમાં પછી વાંધા થાય ને ખાનામાં, તમને ખબર છે. હા, સોનલે બહુ મોટી ચડાઈ, એને ખબર કંઈ કહી તો વહી જાય, મારે કામ કરવું જોઈએ. તો ઠામડા લો ને તે ઠામડા શાક સોઈટું હોય ને તો આપણે રોટલીમાં ઘી બા સોંપડું હોય ને એ ઘીના ધ્રાંગા હોય થાળીઓમાં, આપણે એમાં ખાવું ન ગમે, આપણે ઘેર કેવા ઘણી ઘણી ઉટકીએ ઠામડા. હમ આના આરો છે તી આરો બહુ છે કઈ નીતિ. હું સંદીપભાઈ કંઈ ન કી હોય ને, મારો મોટો તો કેવો માં તને ખબર છે ને એનો મગજ તા મોટાની તા. અરે એ તો મૂકી આવે મને ક્યાંય, તમે નતા ને બા તોય ખીજાતા હો, સારું કામ ન થાય ને તો. હમ મને ખબર છે, આની તો છે ને મોઢે ચડાવી એટલે. બા કઈ આવવાની હે? દસ તા વાગ્યા, હજી આવી નહીં.
ન્યા હુતી હે હજી, ન્યા થોડા ઉઠાડે માવતર એને. ઉવા દે હે બાર બાર વાગ્યા સુધી. ખબર છે કે અહીં જલસા છે એટલે જ નતા આવતી, અહીં આવે તો બધાને કરવું પડે. સાચી વાત છે તમારી.
માસી?
હા બોલ.
આ માસી, વાસણ તો પછી બપોરે કરી જાય બધાય હારે હો. તો અત્યારે હું બીજે જઈ આવું, કચરા પોતા કરી લઉં.
તી ત્યાં એટલી વારમાં બધે કચરા પોતા કરી લીધા?
હા માસી, બધી રૂમ વારવાના હતા અને પોતા મારી દીધા.
હા, તી એટલી વારમાં તી હમણાં આવી હતી તો અડધી કલાક થઈ.
માસી, વાર શું લાગે એમાં કચરા પોતા કરવામાં?
તું અમને દહીણા મૂકી દઈ મારી દીકરી.
ના માસી, એવું કામ હું ન કરું, હું મારું કામ હોય ઈ જ કરું, બાકી એક્સ્ટ્રા કામ કંઈ નથી કરતી.
હા.
છે ને અત્યારે વાસણ નથી, બેગ છે તો બધા બપોરે હારે કરી નાખીશ જમવાના હો.
હા, ને બે છોકરાને ગોદડિયું છે, ઝીણકી ઝીણકી જોઈ દે છે મારી દીકરી.
ના ના, હું જો કામ જે મેં કીધું હોય એ જ કામ હું કરું, હું બાકી વધારાનું કામ હું નહીં કરું.
હા, તું લુગડા તા ધોવે છે તો બે ગોદડી નહીં ધોઈ દે છોકરાની?
સીપીપી વાળા માસી, હું ન ધોઉં, હું જે રેગ્યુલર કપડાં હોય એ જ ધોઉં, કીધેલું જ હતું મેં.
હારું.
હાલો હું જાઉં હો માસી, કહી દેજો સોનલબેન ના આવે તો.
હા બેટા, કેવી બરવારી છે શેટી, બહુ બરવારી છે માં. આપણે બાવા કામવાળા પોહાય નહીં, હું તાવા રૂપિયા ન નાખું ખોટા હો. પછી મારે ના ખોટે ખોટા એટલા ચાર હજાર રૂપિયો વિચારતા કઈ. આપણે તો ચાર હજાર બીજા બે ત્રણ હજાર નાખીએ ને મહિનો હલવી લઈ બા ઘરમાં. આને તો આવે તી ગબો ગબ રૂપિયા. એટલે હમણાં એક દી કહેતી હતી બા કે હું છે ને વાસણ કરું ને પાછી તો વાસણ કે ઠામડા તા કે નહીં, વાસણ કરું ને તો ભાભી મારા નખ તૂટી જાય લે. હા, માવતરે વધારે આવે નખ એટલે અહીં વધારવા જ જોઈએ ને. બા સંદીપભાઈને ઉઠાડો ને તો દહીણાનું કંઈક ખબર પડે શાકભાજીનું, આપણે ત્યાં અજાણ્યા કંઈ ખબર ન હોય ક્યાં મળે. હાલ ને હું હમણાં એને ઉઠાડો. હા, તું તાર થોડુંક કામ કરવા માંડ. દૂધ લેવું જોઈએ હો, છાશ ને દૂધ બા બે. હા હા હો, તું તારું કઈ છોકરાની ખીચડી તો મૂક દે હો, બિસાડા હાડું ઘી છે ને નકર લઈ આવે સંદીપ, મહી જાય ઘી ખવડાય છે મારા છોકરાને. હા બા, એ તો ખવડાવું જ ને, હું તો બે બે ચમચી નાખું હો ઘીની બિસાડાને. ના ના, મારા છોકરાને તો પહેલાં ખવડાવવાનું હો. હા એટલે જ ને બા. સારું બા, તમે ઉઠાડો હો, હું ખીચડી મૂકતી થાઉં. હા હા મૂક દે જા. હદ થઈ ગઈ બાપા. ના સોનલ, હવે વીકમાં દીકરી સાડા દસ થઈ ગયા. ઓહો મમ્મી, સાડા દસ વાગી ગયા. તઈ નીતિ હું કાલે હોય તો ઉઠાડું. અરે મમ્મી, મને વહેલી ઉઠાડી હોત તો અત્યારે હું ઘરે તો વહી જાત. અરે ના, ઘેર શું કામ છે? હજી ઓલા લોકોને ફોન નથી આવ્યો, તે રોકાઈ જા ને આજનો દી રોકાઈ જા મારી દીકરી. ના રે ના બા, મારે હાહુ ઉપડીએ, મારે આજ નથી રોકાવવું હવે. હા કરે ઈ તો હાહુનું, બે ભાભી છે તારી. અરે ના મમ્મી, નક્કી નંબરે મારે હાહુનું.
હદ છે તાર હાહુ નહીં હાવ કવરાઈ દીધા મારી દીકરીને.
તઈ નીતિ હું એમ તો કહેતા હતા કે હવે તો અહીંયા જ હમણાં રોકાવું બાપા, જાવું નથી ગામડે, ટાઈટ પડીએ ને અહીંયા તો બહુ ટાઈટ લાગે એ કે. હા એટલે જ હું આજ રોકાઈ ગઈ, કાલ સાંજે ગઈ જ નહીં. પછી મારી રાહ જોવે રાંધવામાં મમ્મી.
સાચી વાત છે, તારું કામવાળી રાખી લીધી હતી, ન કરતા એ તારે ઢહેડો કરવો પડે.
એટલે જ રાખી લીધી. સંદીપ ના ના પાડે બિચારા મને. મમ્મી કામવાળીને ટોકા ટોક થાય, હું કહું વહી જાય નહીં તો સારું, મને તો એ જ બીક લાગે.
સાચી વાત છે, બહુ કામવાળીને ટોયકા રાખો ને તો ગમે નહીં ને, પછી વયું જાય, કામ ન કરે બાપા.
એટલે જ ને મમ્મી ચાર હજાર રૂપિયો લે કામવાળી.
મન ગયું, આપણે તો ન કરવું, કરી જાય ગમે એવું કરે.
એટલે જ ને મમ્મી કાલે તો સંદીપ મમ્મી રાતે જઈમાં એના બિચારા હુઈ ગયા, એમને થાકી ગયો ને કે હુઈ ગયો.
ઘરમાં આઈ બિસાડાએ ખાઈ લીધું હોત તો ભજીયા બનાવ્યા હતા, જમીન ન ગયા.
થી બીવેતી એટલે ચટ ચટ ભાગી ગયા. વળી બા કઈ કહે તો એટલે ભાભી બધારે બનાવ્યું નહીં હોય એટલે જ નહીં જઈમાં હોય. મને ન કે ખબર છે કે ઓલી વળી ઉપડીએ.
સાચી વાત છે તારી.
કાંઈ નહીં તી હું
ના રે ના, પછી રાખાય તીરને ખાઈ ભાગી જાય વેલા ગામડે.
હવે તો વધારે કરીએ તો હું લેવાની જ છું હરખા બધાયને. લોહી પી ગયા મમ્મી મારું. એમાં એની છોકરી તો તોફાની, છોકરો તો એકદમ તોફાની, રડતો જોઈ આખો દી રડ્યા જ રાખે.
તઈ નીતિ હું
હા હા હું એક સમસી ઉપાડે ની મમ્મી બેઠા રે, આ સોફેથી વાં સોફેથી વાં બેડ ઉપર એ લોટી જાય. ભલે ભગવાનનું કરે, હું ના નથી પાડતી, પણ પછી થોડુંક તો કામ કરવા લાગે ને આખો દી બેઠા બેઠા શરીર કેવું થઈ જાય.
અરે હું કેવડી છે જો આખો દી ધોળા કરતી, ઘરમાં તને ક્યાંય કચરોય દેખાય? મને તો ગંધાર વેળો મૂળ ન ગમે હો. હું તો મૂળ ન ગમે, બે મૂળ ન ગમે, કીક ને કીક કરતી જોઈ કામ.
તઈએ મમ્મી આ હે ને ગામડે બેઠા જ રહેતા કોકની ને કોકની પાસે.
અહીંયા કંઈ કામ ન હોય, એક રૂમ હોય, રસોડું વાળી નહીં બેસી ગયા. આપણે ત્યાં એ સાફ સુફ કરવું, થાકી રહી બેન.
તઈએ મમ્મી તો બિચારા કાલ જઈમાં વગર હોય ક્યાંથી હાવો જીવ ભરતો તો મને કે તું આવ આવું હોય તો ફોન કરજે મમ્મી. કોઈ દી કાંઈ ન કે કે ક્યારેક બા ખીજાય ને તો બાનું સાંભળીને મને ખીજાય પછી.
અરે ના માં, તારે એનું દુઃખ ન લગાડવું. એ બિચારા આમ કંઈ કે તને કેમ કામ કરવા લાગતા, મજા નહોતી તોય કેમ કામ કરતા.
અહીં મમ્મી ટિફિન લઈ આવે, એમ કોના જ રસોઈ નથી કરવી તો બિચારા ટિફિન લઈ આવે.
હા હા મને ખબર છે હો, કોઈ દી લોભ નથી કર્યો.
અહીં મમ્મી એટલે જ મમ્મી હું ન્યા રહું, મારે હાવું હામું કોણ જોવે, મારા ભાભી હામું. ભાભી તો બહુ ચડાવે, બહુ ચડાવે.
અરે ના, સંદીપ જમાઈ ચડે એવા છે નહીં કઈ.
હું ના હોય ને એટલે બા તો બહુ લપ કરે ની હામું.
ભલે ને કરે, તારે ઈ જ ન જોવાનું હે. મારી દીકરી આજનો દી રોકાઈ જાજે ને.
ના ના મમ્મી હું છે ને બપોર પછી વહી જાઉં. આને કીધું કે હું બપોર પછી આવી, વળી રોકાઈ જાય ને તેમ થાય મારે માનતી નથી.
સાચી વાત છે, ભાઈનું નક્કી થાય તો એમાં દીકરીને આવવાનું છે રોકાવા કા?
હા હો મમ્મી, ભાઈનો ફોન આવે વાંથી તઈ મને કરજે ફોન હો.
હા હા મારી દીકરી હાલો ઉઠી જા, ચા પાણી પી લે. હા બિચારી માવતર નિરાત હોય, હારે તો માં ઉપાધિ હોય કામની.
હા મમ્મી. એટલે જ ને મમ્મી અહીં મને ટેન્શન ન હોય, હોતી હોય ને તોય.
હા મારી દીકરી હાલ સાઈ તૈયાર છે ને રોટલી તૈયાર છે, હાલ ખાઈ લે મારી દીકરી હાલ.
હા મમ્મી, માવતરી માવતર હો.